સિયા રામ જય રામ જય જય રામ, સિયા રામ જય રામ જય જય રામ. શું થયું ભૂતળી?
એ કાંઈ નહીં થયું મમ્મી, હું તો એમ કહેવા આવી હતી કે જો આજ ઉત્તરાયણ હે ને, તો કાલે આપણે ટાઢી કિહર હશે ને?
હોવે, કાલ તો ટાઢી કિહર જ હોય ને.
તો આપણે હાથ ભાતીલો ખીચડો નહીં રાંધવો પડે?
તેરે મુઈ, હાથ ભાતીલો ખીચડો તો રાંધવો જ પડે ને, શરીર માટે કેવો સારો હોય ખબર હે?
હે, શરીર માટે સારો હોય?
તેરે મુઈ, ખાલી આપણા હાટું જ નહીં કઈ, કૂતરાન ઢોરાન બધા હાટું હારો જ હોય. એટલે જ તો ટાઢી કિહરના દિવસે આપણે જે ખીચડો રાંધીને એ કૂતરાને ને ઢોરાને ને બધાને ખવડાવાય, શરીર માટે બહુ સારો હોય હો.
હે, સારું લ્યો, તો તો હું નાઈ આવું ને મારે જ રાંધવાનો હશે ને?
તેરે, તારે જ રંધાય ને.
હા તો છે ને હું નાઈ આવું ને કપડાં હુકવી આવું ને પછી હું રાંધું, ભલે મોડું નહીં થાય ને?
ના રે ના મુઈ, મોડું શું થાય? જા નાતી આવ, કપડાં ધોઈ આવ ને હુકવીએ આવજે. જો ભૂતળી, હું નહીં જાઉં હો કપડાં હુકવવા, એક તો સીડી ચડી ચડીને ગુડા દુખી આવે.
ના રે ના મમ્મી, તમને હું મૂકીશ નહીં, હું એકલી જ જી આવીશ.
હા તો સારું લે જા.
એ હા, હમણાં નાઈ આવું ને લુગડા ધોઈ આવું ને હુકવી આવું.
હોવે, મસ્ત કરીને બનાવજે, ભૂતળાને તો બહુ વાલો.
હે, ભૂતળાને ટાઢો ખીચડો ભાવે હે?
એ બાઈ, એને તો બહુ વાલો, અંતરમાં વાલો.
તો તો એવો મસ્ત બનાવીશ ને આંગળા ચાટતા રહી જાય ને એવો.
હા લે, પેલા નાતી તો આવ, પછી બનાવજે.
सोना कितना सोना है, सोने जैसा तेरा मन, सुन जरा सुन क्या कहती है दीवाने दिल की धड़कन, मैं तेरा मैं तेरा मैं तेरा मैं तेरा मैं तेरा हीરો નંબર 1. એ મુઈ, પણ તું તો હિરોઈન છે હો. जब देखो गुलाबी लाल पीली अखियां, जब देखो गुलाबी लाल पीली अखियां, मैं नहीं डरता ભલે ही કાઢો અખિયા. હે બાઈ, હવે તો રોજના કપડાને કાંઈ કેટલા થાય છે. એક તો ધોતા આવડે નહીં ને શોખીન ધોરા ધોરા પહેરવાના. પોતાને ક્યાં ધોવા છે કે ધોરા ધોરા જ પહેરે ને. બચારા વાંઢા ફરતા ને જોવે તો કાળું ટી-શર્ટ પહેરીને ફરતા હોય, અને આ વળી ધોરાના શોખીન લ્યો. ઓહો, નીચેથી તો બહુ સારી ખુશ્બુ આવે હેરી. ખીચડો રંધાતો લાગે. લે તો જરીક હાથ દઉં. હાંભળે હે તું કે નહીં હાંભળતું? એ ગોગડી!
એ હા ભૂતળી, કેમ રાડું પાડે હેરી ઉપર ઊભી ઊભી?
એ મુઈ તો ઘરે ના આવે તો રાડું જ પાડું ને.
એ મુઈ, આટલું બધું કામ પડ્યું હે ને ઘરે આવું હે? અને આવીશ ને તો પછી તું જ કહીશ કે ગોગડીને તો કાંઈ પડી નહીં, કામ મલક બધાનું પડ્યું હોય ને ઘરે હાલી આવે.
ના રે ના, મુઈ એમ કેતી આવીશ. આ ખીચડો રંધાતો લાગે નહીં?
હવે તને કેવી રીતે ખબર પડી એલી?
એ મુઈ, એવી અસલ સુગંધ આવે હેરીને. તું તો ના કે, પણ સુગંધ કહી દે ને.
હદ કરી લે ભૂતળી તે તો, આ તો બધાએ રાંધે અને હું રાંધું તો ઢંઢેરો પીટું કા?
ના રે ના, મુઈ વેલી બનાવવા મંડી લાગે નહીં?
હું એલી, વેલું જ મંડવું પડે ને, હાથ ભાતીલો ખીચડો કીદી ચડી રે. તારે કેમ થયું, ચડી ગયો લાગે?
ના રે ના, હું તો રાંધવાય હવે મંડીશ.
તારે તો મોડું ને મોડું.
અને તું તો ગામ પેલા મંડે, જાણે હું જ એક રહી ગઈ. હા, તો હું શું કહેતી હતી, ગોગડી?
હા, કેને ભૂતડી, શું કહે રે?
હા, તો હું એમ કહેતી હતી કે મારે તો છે ને રાંધવાનું બાકી છે ને મારે તો ધણ એકનું બનાવવાનું. હા, તો તું મને મદદ કરવા આવજે ને વળી.
તો તો બહુ જબરી લે ભૂતડી.
ના રે ના, મુઈ તારે ક્યારેક કામ હોય ને તો તું એ મને કહેજે, હું એ આવીશ.
હા, હારું લે, આવીશ.
હા, તો હમણાં જ આવજે હો, નવરી થઈને. હું હવે બનાવવા માંડું જ છું, જો લુગડા હુકવીને મંડીશ.
હા લે, હું એ નવરી થઈને આવીશ. કામ મૂકીને તો ના આવ ને.
ના ના, નવરી થઈને આવજે.
એ હા હો.
હા, ગોગડી આવશે કરાવવા, હવે તો કઈ વાર નહીં લાગે. सड़कों पे चले जब लड़कों के दिलों में तू आग लगा दे બેબી ફાયર. લે લે ભૂતડી, ટાણે આ કામ કર લે ને પછી હજી ટાઢો ખીચડો બનાવવાનો છે. આ વખતે તો કૂતરાન ઢોરાન બધાને ધરાઈને ખવડાવીને એટલો બનાવવો છે. ટાઢા ખીચડામાં શું આવતું હતું હે, મને તો યાદ નથી, કોને પૂછવું? काजल की सियाही से लिखी है तूने जाने कितनों की लव स्टोरियाँ, केसरिया तेरा इश्क है पिया, रंग जाऊं जो मैं हाथ लगाऊं, दिन बीते सारा तेरी फिक्र में, रैन सारी तेरी खैर मनाऊं।
કેમ થયું ભૂતડી, ખીચડો કીદી મૂકીશ?
એ મમ્મી, હવે છે ને મૂકવો જ છે. મેં કીધું કે પેલા ઠામડા ધોઈ લઉં ને વાહે નિરાંતે મૂકું.
કીદી પછી?
મમ્મી, આ વખતે છે ને મેં નક્કી કર્યું છે કે કૂતરાન ઢોરાન ધરાઈને ખાય ને એટલો બનાવવો છે.
હા, બનાવજે ને, હું ક્યાં ના પાડું હું, પણ વહેલું તો મંડાય ને.
વાત એમ નથી મમ્મી, હું છે ને એકલી બનાવું તો કીદી બનાવી લઉં? મેં છે ને ગોગડીને કીધું હે, ઈ મને મદદ કરવા આવશે.
તો હારું લે, બે જણીયું થઈને ઝપાટે બનાવી લેજો.
એ કાંઈ વાંધો નહીં મમ્મી, હું ને ગોગડી ભેગા થાય ને એટલે કામ હાઈ ક્લાસ જ હોય. એ બાઈ મમ્મી, આ ઉત્તરાયણ કેવો પવિત્ર તહેવાર છે નહીં?
તેરે પવિત્ર જ છે ને.
એ બાઈ, આ એક જ એવો તહેવાર છે કે બધાય ભેગા થઈને પતંગ ચગાવે.
તેરે બધાય ભેગા થઈને મોજ કરે. હાલે, વાતો જ કરવી છે કે કામે કરવું હે? હું જાઉં હું ને ગોગડીને ફોન કર, ત્રણે બે થઈને ખીચડો રાંધી નાખજો.
એ આ વાંધો નહીં મમ્મી, અમે રાંધી નાખશું. લે, બધી તૈયારી તો કરું ત્યાં સુધીમાં તો ગોગડી આવી જશે. ભારત માતાના ખોળે બેઠેલા આપણા દેશ કેરી વાત પ્રખ્યાત ગુજરાતની જણાવું છું. વાગડ હાલાર કચ્છ સોરઠ ગોહિલવાડના ઘેરના ગીત ગવડાવું છું. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. તું રાધા ગોરી રે હો, તું છે મારી ગોવાલણ, એ હાલ તને, એ હાલ તને હાલ રૂડું ગોકુળિયું બતાવું. એ બાઈ ગોગડી, તાર તો મોડું ને મોડું.
આટલી તો વેલી આવી, તું તો આનાથી એ મોડી જ હોય હે.
હારું લે તો બે, હવે બીજું શું?
વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તો ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી, મારી આંખું જોવે તારી વાટલડી.
ઓહો ગોગડી, કઈ બાજુ ગાડી હાલી તારી?
ભૂતળી, આમાં ગાડી ન હોય, વાણ હોય વાણ.
હા ભાઈ, ઈ લેને, ક્યાં હાલ્યું?
અત્યારે તો શું હાલે હાલે તીદી જોજે.
ઈ તેરે તો નકાઈ જોઈશે જ ને.
ભૂતળી, આટલો બધો કેમ ખીચડો રાંધે હે રે? પેટ છે કે પટોળો?
ગોગડી, આ વખતે છે ને મેં નક્કી કર્યું હે કે કૂતરા ને ઢોરા ને બધાને પેટ ભરીને ખવડાવવાનું હે.
ધરમના કામમાં ઢીલ છે ની કા?
હો એલી, મારી હાહુ કહેતા હતા કે આ ખીચડો છે ને ખાઈને તો શરીર માટે બહુ સારો હોય.
હો એલી, આ ટાઢો ખીચડો છે ને આપણે બધાને ખવડાવવાનો હોય, કૂતરાન, ગાયો ને ભેહું ને જે હોય ને એને ખવડાવવાનો હોય.
લે હવે આવી ટાઢ છે ને બે તાપીએ તો ખરા. એ મુઈ ગોગડી, આપણે બે નવરીયું બેઠી બેઠી શું પંચાયત કરશું?
ભૂતળી, બિયાય હે કેમ? આપણે બે જ નહીં કઈ? હું આખા ગામને નોતરી આવી હું, તો જોજે તો ખરી, હમણાં આવશે બધાય.
સારું લે, આવે તો. એ મુઈ ગોગડી, તને ખબર હે, ઈ નવા વાહવાળી છોકરીઓ રહી ને, અહીંયા પાસે મલક ગામની પંચાયત છે.
હે, તારા પાસે ઓછી હે?
તેરે માર તો ભંડાર ખૂટે, ઈ નવા વાહવાળી એમ તો ખૂટે જ નહીં, બોલ. લે અંજલિ તો આવી.
હુવે, હું તો આ આવી. એ મુઈ, અત્યારે અમે તને જ યાદ કરતા હતા, હિચકી તો ના આવી મને.
અંજલિ, જે છે ને દિલથી યાદ કરે ને એને હિચકી ના આવે.
એ મુઈ ભૂતળી, તાર તો ગમ જમણવાર કરવાનો લાગે. એ મુઈ, ગમ જમણવાર વાળા આટલો ખીચડો ન રાંધે એટલો ભૂતળીએ ચડાયો.
ના રે ના અંજલિ, આ છે ને અત્યારે કૂતરાને ને બધાને ખવડાવવાનો હે ને એટલે ચડાયો આટલો.
ઠીક તો હારું લે. તને આવડે હે ભૂતળી ખીચડો રાંધતા? ક તને નહીં આવડતો ખીચડો રાંધતા?
ના, ખીચડો કોને આવડે બાઈ? હજી તો ખીચડી એ માંડ આવડી છે. એ અધગેઢી હદ કરે તું તો. એક ખીચડો રાંધતા ના આવડે તને?
કર્યો હોય કોને હે? કર્યો હોય તો આવડે ને.
તો શીખ શીખ, હા ઢિયા વાહ કીધી શીખીશ. તમે આયા સગુણા બેન?
હવે તમે બોલાવો ને અમે ના આવી એવો બને?
તો તો અમે નસીબ વાળા લે.
એલી સગુણા, તને તો આવડે હે ને ખીચડો રાંધતા? એ મુઈ, ખીચડો રાંધતા કોને ના આવડે? ખીચડી આવડે તો ખીચડો આવડે જ ને. એમ ના કે સગુણા, આ અંજલિને નથી આવડતો. એ હા ઢિયા, નહીં આવડતો એ.
એ માં, એમ ના કહેવાય ઓ, નહીં આવડતો તો નહીં આવડતો, શીખી લઈશ.
એ મુઈ, આમાં કઈ ન હોય, ખાલી ખીચડી ચડાવીને એમને એમ ચડાવવાનો હોય.
શું શું આવે એલી? હાથ ભાતીલો ખીચડો તો કહેવાય હે, પણ શું આવે કોણ જાણે.
એલી, આમાં તો મગ, જાર, બાજરી, ચોરા ને એવું એવું આવે.
હાથ ભાતીલો ખીચડો એટલે હાથ વસ્તુ જ હોય?
ના રે ના મુઈ, હાથ જ ન હોય કઈ. કોક આઠ નાખે, કોક નવ નાખે.
એલી, આ ઉત્તરાયણ કેમ મનાવવામાં આવતી હશે, હે? એ બધું તો ઠીક, પણ આ ઉત્તરાયણ શબ્દનો મિનિંગ શું થાય એલી?
એ ઉત્તરાયણ એટલે કે છે ને, સૂર્ય આજના દિવસે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ પ્રયાણ કરે ને એટલે ઉત્તરાયણ કહેવાય.
હે, એવું હોય, હે?
હોવે, અને ઉત્તરાયણના દિવસે હવારથી હાંજ સુધીનો તડકો હે ને આપણા શરીર માટે બહુ સારો હોય.
તો તો સારું લે, આપણે તો ભરપૂર લીધો હે ભૂતળી.
હો, આપણે તો એકદમ તંદુરસ્ત રહેવાના, આખો વરસ, જોજે તો ખરી.
એનાથી રોગોનો નાશ થતો હશે નહીં?
તમે આવો સુંદરી બેન.
અમે તો આ પહોંચ્યા જો. શું એલી, કયા રોગોનો નાશ થઈ જાય? એ એમ કહે છે કે ઉત્તરાયણના દિવસે સવારથી સાંજ સુધી તડકો લઈને તો એ શરીર માટે બહુ સારો હોય. હું એમન તો ખબર નહીં હોય, એવું બધા કે હે. ના રે ના એલી, એવું તો છે ને સાયન્સે કે હે. હે, તો તો સાચું જ હશે એલી. એલી, તમે ઉપર બેઠા હો, ટાઢ નહીં વાતી? નીચે બેહો ને થોડોક તાપ લ્યો એટલે ટાઢ ઉડી જાય. અમારા હાટાનો તો તાપ લઈ લેજે એટલે અમારી ટાઢ એ ઉડી જશે.
એવું ખાવામાં કહેતી હોય તો સગુણા.
એમાં તો પાપ લાગે કો? તેરે પાપ જ લાગે ને.
જો હોશિયાર બેન આપણે, ચાલાક લોમડિયા. જો ભૂતળી, હવે જો આ તું ધર્મનું કામ કરે હેરી ને એમાં હવે અમારો ભાગ આવશે.
તમારો શેનો ભાગ વરી?
એ મુઈ, આપણે જો તો ભૂતળીને કંપની દેવા આયા હી તો આપણો ભાગ બને જ ને. હા ભાઈ, લઈ લેજો ને પૂરો શું આખો લઈ લેજો.
અમાર ભૂતળીનું દિલ બચારીનું વિશાળ છે, જો તો કેવું ઉદાર હે.
હા, હું તો પહેલાથી જ છું હો ઉદાર દિલના દાતા.
લાલ ભૂરા પતંગોથી કિહરના દાડે આખું આભું ભરાય છે. ગણીએ ન ગણાય પાલી તાણે બેઠા જૈન સંતો શેત્રુંજાએ બેઠા બેઠા ભક્તોને તારે છે.
આ હું ક્યાંથી શીખી આવી ગોગડી?
એલી, આ છે ને મેં યુટ્યુબમાં જોયું તું, મસ્ત હે નહીં?
હું એ હારું હે હો.
હું એલી, આ છે ને મને ગમી ગયું ને તો મેં પાકું કરી લીધું. એલી, આ યુટ્યુબમાં છે ને ગુજરાતની ગૌરવ ગાથા કહીને એટલે આવી જાય. અને આ કોને ગાયું ખબર હે? પ્રાંજલ ચુડાસમા હે ને એને ગાયું હે. એ મુઈ, એનો અવાજ તો કોયલ જેવો છે.
હે, તો તો મારે જોવા જવું પડશે લે. હો હો, મુઈ ધરમના કામમાં ઢીલ છે ની.
એ મુઈ, કેવડી ટાઢ પડે, કીદી હરવી થાશે.
જીરા પાકી જશે ને એટલે ટાઢે હરવી થઈ જશે.
તમે વાયું લાગે નહીં ભૂતળી જીરું?
હોવે, ઘણોય વાયું હે, આવજો લેવરાવા. એ મુઈ, તેરે તો અમારે ધક્કમાર કામ હોય, ક્યાં લેવરાવા આવી તને? કામ ન હોય તો તો આવજો.
ભૂતળિયા ચડી ગયો લાગે હજુ નીચે હી બેહી જાશે. તેરે નક વાતમાં ન વાતમાં નીચે હી દાજી જાશે, કૂતરાય નહીં ખાય.
હું એલી ચડી તો ગયો હોય અને કેવી મસ્ત સુગંધ આવે હેરી જોતો.
સુગંધ તો એકદમ હાઈ ક્લાસ આવે હેરી, એવો બન્યો હોય તો સારું.
એ મુઈ, સુગંધ આવી અસલ આવે હેરી, તો અસલ જ બન્યો હોય ને. હો હો, મુઈ રામનું નામ લઈને એટલે હારો જ બને.
હોવે, મેં છે ને સપ્તાહમાં સાંભળ્યું હતું કે આપણે ખાવાનું બનાવીને ત્યારે ભગવાનનું નામ લેવાનું એટલે ખાવાનામાં છે ને એકદમ મીઠાશ આવશે.
હોવે, અને ખાવાનું બનાવતા બનાવતા ભગવાનનું નામ લઈને તો ખાવાનું ધરવાની એ કઈ જરૂર નહીં, એમાં જ આવી ગયું બધું.
એ મોય કેવો અસલ તાપ, એવો મીઠો લાગે હેર્યો ને.
શિયાળામાં તો મીઠો જ લાગે ને મુઈ. હાલો છોકરીઓ, બધાએ થોડો થોડો નાસ્તો કરી લઈ.
ના હો ભાઈ, મારે નહીં કરવું, હું તો ખાઈને આવી હું. હું એ હજી તો હમણાં જ ખાઈને આવી હું, મારે નહીં ખાવો, પછી જાડી થઈ જાઉં હું.
એ મુઈ આમાં જાડા થાતા હશું અને હમણાં જ ખાઈને આયા તો શું થઈ ગયું? નાસ્તો કરવામાં શું હોય? હું ક્યાં કહું હું પેટ તણાઈને ખાવ. એ બાઈ ભૂતળી, વાદ ન કરજે હો, હું નહીં ખાઉં, મારા પેટમાં તો જરીકે નથી માય એમ. હા વળી લે, બજારનું તો ખાઈને અસલ માઈ જાય હે અને ખીચડો નહીં માય હે? હું તારા ઘરે નહીં આવું કઈ ખાવા. આવજે ને મુઈ ખાવા, પેટ ભરીને ખાશું બધાય. ત્યારે તું ખાય તો આવું ને.
ભૂતળી, આમ છે ને વાદ ન કરાય હો, હમણાં જ ખાઈને આયા હોય ને તો એવો પેટ તણાતો હોય ને બધાનો.
હા બાઈ, તમે અમારા ઘરે ચોથી ખાવ, તમે તો મોટા માણસ.
ના રે ના ભૂતળી, એવું કાંઈ ન હોય. અને અમારા પેટમાં જગ્યા હોય તો અમે ખાઈ ન લઈ, અમે શરમાઈ થોડી કઈ, તારાથી શરમાઈ.
હા તો ન ખાવ તો કઈ નહીં બાઈ, કોણ દે તમને? અને મારે છે ને તમને દેવું એ નથી.
હા, ઈ વાત પછી હો ભૂતળી અમને.
પચાવીને તો ખીચડો એ પચી જાત, પણ તમારે ખાવો જ નથી એમ કયો ને. હાલો તો હવે આપણે ઘરે જાય, હુઈ જાય ને ભૂતળી ને ખાઈ પી લે.
હુએ હુએ, હાલો હુઈ જાય, આપણે તો મોડું થાશે, કાલ વાડીએ જવાનું ને.
હુઈ બેહો ને ઘડીક.
ના રે ના હો, હવે બસ, હવે ઘરે જાવું છે.
ગોગડીને તો હક જ ન થાય બોલો, એક વાર કયો કે હાલો ઘરે તો ઘરે ને ઘરે, બાકી કઈ લપ જ નહીં.
હાલો તો ભૂતળી, ભલે હો સીતારામ, હવે કાલ મળશું.
એ આ સીતારામ હો.
ભલે હો ભૂતળી, જય માતાજી.
એ આ જય માતાજી હો. બધાને રાધે કૃષ્ણ. એ રાધે કૃષ્ણ.
સીતારામ હો બધાને.
એ સીતારામ સીતારામ.